પણ પવિત્ર આત્મા જ્યારે તમારા ઉપર ઉતરશે ત્યારે તમને શક્તિ પ્રાપ્ત થશે.
હમ અહીંયા એમને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી કે તમારા પર જ્યારે પવિત્ર આત્મા ઉતરશે ત્યારે તમને શક્તિ પ્રાપ્ત થશે.
અને તમે યરૂશાલેમમાં, સમસ્ત યહૂદામાં અને શમરૂનમાં અને ઠેઠ ધરતીના છેડા સુધી મારે વિશે સાક્ષી પૂરશો.
મારે વિશે સાક્ષી પૂરશો. ક્યારે સાક્ષી પૂરશો? જ્યારે તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થશે, તમને જ્યારે શક્તિ મળશે ત્યારે તમે એ કામ કરી શકશો, એમને એમ કરી શકશો નહીં. એટલે કે પવિત્ર આત્માની શક્તિ વગર કહે છે કે તમે કરી શકશો નહીં. અને પ્રેષિતોના ચરિતો ચોથો અધ્યાય એકત્રીસમું વચન.
તેઓ પ્રાર્થના કરી રહ્યા
તેઓ પ્રાર્થના કરી રહ્યા
એટલે જ્યાં ભેગા થયા હતા
જ્યાં ભેગા થયા હતા
તે જગ્યા ધ્રુજી ઉઠી.
તે જગ્યા ધ્રુજી ઉઠી.
અને તેઓ બધામાં પવિત્ર આત્માનો સંચાર થયો.
અને તે બધામાં પવિત્ર આત્માનો સંચાર થયો.
અને તેઓ ઈશ્વરનો સંદેશ
અને તેઓ ઈશ્વરનો સંદેશ
નિડરતાથી ઉચ્ચારવા લાગ્યા.
નિડરતાથી ઉચ્ચારવા લાગ્યા. તમારામાંના કેટલા જણ છે જેમને વચન ખબર હોય છે? કોઈકની સાથે વાત કરતી વખતે તમને ખબર પડે છે કે આ વચન અહીંયા હું બોલી શકું છું, પણ તમને ડર લાગે છે, તમને સંકોચ થાય છે. અહીંયા કહે છે કે જેવા પવિત્ર આત્મા ઉતર્યા એ લોકોની ઉપર કે નિડરતાથી એ લોકો સંદેશ આપવા માંડ્યા. એટલે તમારામાં એ નિડરતા પવિત્ર આત્મા મૂકે છે.